નમો અરિહંતાણં નમો સિદ્ધાણં નમો આયરિયાણં નમો વજ્જાયાણં નમો લોહે સબ્બ સાહૂણં. એષો પંચનમુકારો સબ્બ પાવપણાસણો મંગલાણં ચ સબ્બેસિં પરમં હોઈ મંગલમ. આવ્યો આવ્યો શરણે તમારા, આવ્યો છું જિનરાજ, મુજને આપો શરણો આજ. પ્રભુજી આપને આજે ભવજલ તરવા કાજ, મુજને શરણે
રાખો રાજ.
કાલ અનાદિથી ભવવનમાં ભટક્યો હું બહુવાર. ભ્રમણ તકે થાક્યો અપરંપાર, મુજને શરણું. સુખયુત માનવ ભવ મળ્યો પણ શાંતિ ન પાયો લગાર. પરિપાક વિના તો શાંતિ નવિ મલના, મુજને શરણે 4શરણ- વિનાનો સ્વામી આજ લગી હું અનાથ.
4શરણ-
સ્વીકારી આજે બનવું મારે સનાથ,
મુજને આપો શરણું.
અરિહંત સિદ્ધ સુસાધુને ધર્મનું શરણું ગ્રહું છું આ.
પંચની સાથે કરી આરાધના ભવજલ તરવા કાજ, મુજને આપો શરણું આજ.
એ શરણાથી મુજ તન મનને ભવના રોગ પલાય.
આત્મ મારો સદગતિ ક્રમથી શિવ સુખ સ્વામી થાય, મુજને આપો શરણું આજ.
પ્રેમે 4 ચરણ શરણ સેવનથી પ્રગટે ભુવન ભાન.
વલ્લભ સુખ સંગી બનસુ આરાધી તુજ આણ, મુજને આપો શરણું આજ.
આવ્યો આવ્યો શરણે તમારા, આવ્યો છું જિનરાજ, મુજ.
મુજને આપો સ્વામી સ્વીકાર્યા રે શરણા મેં ભાવતી. હે મારે દુષ્કૃત ગર્વા હવે કરવી સ્વીકાર્યા રે શરણા મેં દર્દી હું નાથ ભવ રોગથી ભરેલો, કુટિલ કર્મ તણા દુઃખથી. હે હવે કર્મ બંધનથી મુકાવા સ્વીકાર્યા રે શરણા મેં ભાવતી સ્વામી સ્વીકાર્યા રે શરણા મેં. અભય દાતા મને નિર્ભય બનાવજો, શરણ સ્વીકાર્યા હવે આગે બઢાવજો. હે શિવ નગરીના પંથે સંચરવા સ્વીકાર્યા રે શરણા મેં ભાવતી સ્વામી સ્વીકાર્યા રે શરણ. ભૂતના ભવોમાં કીધા પાપ મેં ગણેરા, હિંસા ચોરી કુશલ જોટના. હે પરિગ્રહના મહા પાપથી મુકાવા રે શરણા મેં ભાવથી સ્વામી સ્વીકાર્યા રે શરણ. પાપો 18 ઇમ સેવ્યા મેં જોરથી,
કડવા વિપાક એના વેઠ્યા મેં જોરથી.
હે એવા પાપ તણા શ્રાપથી મુકાવા સ્વીકાર્યા રે શરણા મેં. સુખડા મળ્યા છે પણ શાંતિ નથી સાંપડી,
સંસારના સુખ માટે ક્યાંથી મળે બાપડી.
હે હવે સમરસના પાન કરી લેવા સ્વીકાર્યા રે શરણા મેં ભાવથી સ્વામી સ્વીકાર્યા રે શરણા મેં. આગમની આરસી આપ મને આપવા,
પાપના ધામ મારા
હે મારા મનના મંદિરીએ પધારો સ્વીકાર્યા રે. શરણા મેં ભાવથી હું નથી મારે હવે ભવરાનમાં.
કરી પાપ ગર્હા હું કહું છું તને કાનમાં.
હે કર્મ ક્ષપણાનું બળ લઈ લેવા સ્વીકાર્યા રે. શરણા મેં સુખ તણી વાત સંસાર થકી ન્યારી.
દુષ્કૃત ગર્હાથી શાંતિ મળે પ્યારી.
હે જગવલ્લભ સુખ સજી લેવા સ્વીકાર્યા રે. શરણા મેં ભાવ સ્વામી સ્વીકાર્યા રે.
શરણામે ભાવથી.
માન્યો માન્યો મેં જીનવર તુજને સાચો તું કીર્તાર. ટાળો
ટાળો મુજ આત્મ કેરા ભવ ભવના સૌ પાપ.
પુદ્ગલ રાગે કાલ અનાડે હું ભટક્યો સંસાર. પાપથી બચવા આવ્યો હું તુજ દ્વાર. માન્યો માન્યો મેં જીનવર તુજને
સાચો તું કીર્તાર.
કુટુંબ કાયા કંત કામિની છોડ્યા સગડા ડામ.
ભવ ભવમાં મેં પુદ્ગલ પ્રેમે
ભજ્યો ન આત્મ રામ. માન્યો
માન્યો મેં જીનવર તુજને સાચો તું કીર્તાર.
પરલોકે કો સાથ ન આવ્યા, આવ્યા સગડા પાપ.
અપલક પણ તે પાપ લાગતા તે અધિકો સંતાપ.
માન્યો માન્યો મેં જીનવર તુજને સાચો
તું કીર્તાર.
દેહ દ્રવ્ય જે છોડ્યા તેથી શસ્ત્રો ઘડાયા ઘોર. નિરપરાધી
જીવન
પામ્યો પાપ અઘોર.
માન્યો માન્યો મેં જીનવર તુજને સાચો તું કીર્તાર.
પુદ્ગલ કેરા પાપ પ્રહારો વોસિરાવું વિતરાગ.
આપ સાક્ષીએ નાથ જે હતી
ટળશે આત્મ આગ.
માન્યો માન્યો મેં જિનવર તુજને સાચો તું કીર્તાર.
વોસિરાવું ભવ ભવના પાપો અબ તુજ પ્રેમ સહાય.
ભુવન
તુજ ધર્મથી જીવો જગવલ્લભ હિત પાય.
માન્યો માન્યો મેં જિનવર તુજને સાચો તું કીર્તાર.
ક્રિયા કરી મુજ કર્મ પખાડો ઉજળો દિવસ આજે.
દર્શન માગું
દ્યો સમકિત હિત કાજે.
માન્યો માન્યો મેં જિનવર તુજને સાચો તું કીર્તાર.
હો.
તારો તારો મુજ આત્મ કેરા
ભવ ભવના સૌ પાપ.
હો આત્મા કરજે સુકૃત અનુમોદના, ભૂલજે અનાદિના રોડણા. હો આત્મા કરજે સુકૃત
અનુમોદના.
ચારનો શરણ તે સ્વીકારી લીધું છે, ઘરથી પાપ બધું ગાળી
લીધું છે.
પુણ્યાનુબંધી પુણ્ય પામવા હો આત્મા કરજે સુકૃત
અનુમોદના.
માનવ બન્યો છું આજ ધર્મ આરાધવા, કર્મ
ખપાવી નિજ શિવ સુખ સાધવા.
ભવના ભ્રમણને મિટાવવા હો આત્મા કરજે સુકૃત
અનુમોદના.
પુણ્ય વિનાની નાવ પંથ નથી કાપતી.
સુકૃત અનુમોદના પુણ્ય ઘણું આપતી.
શિવપુરના પંથ ભણી દોડવા હો આત્મા કરજે સુકૃત
અનુમોદના.
શિવ સુખ માંગે છે ઘણી સુકૃત આરાધના.
પુણ્યની કરવી છે સાધના.
સહુની સેવાનું ફળ પામવા હો આત્મા કરજે
સુકૃત અનુમોદના.
ધર્મ દેશના ગુણ પ્રભુ અરિહંતનો.
શાશ્વત
ગુણ સિદ્ધ ભગવંતનો. ધરજે હૈડે કરી કામના હો આત્મા કરજે
સુકૃત અનુમોદના.
પંચ આચાર પેખ સહુ શૂરી રાયમાં.
દરજે વિનય ધર્મ મુજબ
નજરે નિહાળે સાધુ સાયને હો આત્મા કરજે
સુકૃત અનુમોદના.
ચાર ગતિ રાનમાં ભમતા સૌ જીવના.
સુકૃત અનુમોદજે કારણ જે શિવના.
અતીત કાળે નિજના કર્યા હો આત્મા કરજે
સુકૃત અનુમોદના.
ઇણવિધ ઉત્તમ સહો ગુણની અનુમોદના.
કરજે ભાવે કરી ત્રિકરણ યોજના.
કરી કરાવી ધર્મ સાધના હો આત્મા કરજે
સુકૃત અનુમોદના.
તન મન વચનથી હવે કરજે તું સેવના.
હૈયે ધરીને વેણ જીનવર દેવના.
જગવલ્લભ પદ પામવા હો આત્મા કરજે
સુકૃત અનુમોદના.
ભૂલજે અનાદિના રોડણા હો આત્મા કરજે
સુકૃત અનુમોદના.
નમો અરિહંતાણ.